હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે ગયા છે ખેતરમાં પાણી વારવા. તો વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર, લાઇક, કોમેન્ટ કરવા ના ભૂલતા. અને કયા ગામથી તમે વિડીયો જુઓ છો એ કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો. ભલે સબસ્ક્રાઈબ ના કરો એનો કાંઈ વાંધો નથી, કોમેન્ટ અવશ્ય કરજો, જેથી મને ખબર પડે કે મારા સબસ્ક્રાઈબ મિત્ર આ ગામથી વિડીયો જોવે છે. અને હા મિત્રો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો મિત્રો, આપણે ઘઉંમાં બીજું પાણી થાય છે. આ ફૂલ વિડીયો તમને બતાવશું, વિડીયોમાં બનાવી રહેજો. કારણ કે મિત્રો, ગામડાનું જીવન આવું જ હોય છે, ખેતરમાં પાણીવાળું ખેતીકામ કરવું. આપણે જઈએ છીએ મિત્રો પાણી વારવા, ધ્યાનથી જોતા રહેજો. હવે લીધો છે મિત્રો પાવડો, હવે વારશું આપણે બારું. સાઈડમાં અમારા મિત્ર ગેમ રમે છે ફ્રી ફાયર, એ તમે જોઈ રહ્યા છો. અને સાઈડમાં એની સાઈડમાં બગલા જીવરા ખાય છે. તો આપણે ફાસ્ટ થોડું કામ કરી લેશું. અહીંયાથી આપણે બારું વારી લેશું. તો મિત્રો, પહેલાં તો આપણે બોયો સરાઈ લેશું, કારણ કે બોયો સરાવી જરૂરી છે પાણી વારવા જઈએ એટલા માટે. તો ધીમેથી જ બારું વારી લેશું આપણે. આ રીતે તમે જેમ જોઈ રહ્યા છો એ રીતે જ આપણે બારું વારી લેશું. મસ્ત રીતે ઘઉંની ખેતી આપણે ચાલુ કરી છે, ખેતરમાં ચાલુ કરી છે એટલે મતલબ વાઈ છે એમ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, જરૂર આ વિડીયો તમને સારો લાગશે, કારણ કે આપણે આ વિડીયોમાં થોડી કોમેન્ટ કરશું. અમારા ખાસ મિત્ર બાજુવાળા મિત્ર સાઈડમાં ઊભા થઈ ગયા છે અને મોબાઈલ લઈને આપણે જોશું સાઈડમાં કે પેલી સાઈડ કેટલું પાણી પહોંચ્યું છે. તો ફટોફટ આપણે જઈ લઈએ. આ રીતે આપણે જોયું કે પાણી થોડુંક બાકી રહી ગયું છે, તો અહીંયાથી આપણે પાઇપ લોબી કરીને વારી લેશું. તો સાઈડવાળા મિત્ર થોડા બેઠી ગયા છે અને આપણે થોડા તરસ્યા થઈ ગયા છે, તો સામાન્ય થોડુંક 2-3 લોટા પાણી પી લઈશું. મિત્રો, 2-3 લોટા નહીં, 2-3 ખોબા. તો મિત્રો, આપણે ચાલી નીકળ્યા છે આ બાજુ. આ ચાલીને આપણે મિત્રો આ બાજુ આવીને થોડું મોડું લખી લેશું. ત્યાર પછી મિત્રો આપણે આ ગુજામાં હાથ ગાલીને હાથ સાફ કરી લઈશું, કારણ કે જોડે રૂમાલ નથી એટલા માટે. તો અહીંયાથી બારું સરખું કરી લેશું. મિત્રો, આજે આપણે ખાવાનું ખેતરમાં છે.
તો મિત્રો બરોબર કામ કરી લઈએ આપણે, કારણ કે ખાવાનું ખેતરમાં છે એટલા માટે. તો બરોબર કામ કરીને ભૂખ્યા થઈ જઈએ, કારણ કે ભૂખ્યા ખેતરમાં થઈ જઈએ તો વધારે ખાશું. તો વિડીયોમાં બને રહેજો આપણે શું શું ખાવાના છે, કારણ કે આપણે થોડું વચ્ચે બતાવશું. તો ફટોફટ જાઓ અને બેલ આઇકનને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, પછી તમને મસ્ત વિડીયો જોવા મળશે. તો મિત્રો આપણે ફટોફટ બારું વારી લઈએ, કારણ કે ટાઈમ પણ ઓછો છે એટલા માટે. તો ફટોફટ આપણે બારું વારી લીધું, બીજા પાડિયામાં જતું રહે પાણી. થોડુંક મિત્રો બોયો આપણે ઉતરી જશે તો આપણે સરાઈ લઈએ, કારણ કે ફીટ પેન્ટ છે એટલા માટે બોયો વધારે સરે નહીં. મિત્રો આ થોડોક આપણે કોમેડી ટાઈપ વિડિયો, કોમેડી એટલે નહીં, કોમેન્ટ્રી ટાઈપ વિડિયો કરીએ છીએ. તો જો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ આપણે મિત્રો ખાવા બેસી ગયા છે. ખાવામાં છે રોટલા બાજરીના, આ તમે જોઈ રહ્યા છો. અને આ છે ગોળ. આ છે મિત્રો વાલીનું શાક અને રીંગણનું શાક. થોડુંક જ આપણે ખાશું મિત્રો, કારણ કે બહુ ખાવાથી કોમ નહીં થાય. તો ફટોફટ આપણે ખાઈ લઈએ. તમે જોતા રહેજો હું કઈ રીતે ખાઉં છું. એક હાથે મોબાઈલ ને એક હાથે ખાઈ લેશું ફટોફટ. ને આજુબાજુમાં જોતા રહેશું મિત્રો, કારણ કે કૂતરો આવી જાય તો ખાઈ જાય એટલા માટે. તો બરોબર જોતા રહેશું, આ રીતે ખાઈ લેશું આપણે. મિત્રો કોમેન્ટ ખાસ કરજો કે કોણે કોણે ખેતરમાં ખાધું છે ખાવાનું, ભાત, ટિફિન. આગલો પણ વિડીયો મિત્રો બતાવશું. આજે પાણી પૂરું નહીં થાય તો આ કાલે પણ આપણે વિડીયો બનાવવાના જ છે, એ પણ તમે વિડીયો જોજો. એમાં કંઈક અલગ આપણે કરશું. આ વિડીયોમાં ખાસ આપણે અલગ કર્યું છે, કોમેન્ટ્રી આપી છે વિડીયોમાં, એ જોતા રહેજો. તો મિત્રો ફટોફટ આપણે ખાઈ લઈએ, કારણ કે પાણી વારવાનું છે અને બારું તૂટી જશે તો લોસા પડશે. તો ફટોફટ ખાઈ લઈએ.
હેલો મિત્રો, તો આપણે જમી લીધું છે ને પાણી વારવાનું ચાલુ જ છે. વિડીયોમાં નવા હોય તો મિત્રો channel subscribe, share, like, comment કરી લેજો, જેથી મિત્રો આવનારા નવા વિડીયો તમને જોવા મળે કે ગામડાનું જીવન કેવું હોય છે. આ ચાલુ છે પાણી.
તો મિત્રો, આપણે પોની વારીને જઈએ છીએ ઘેર, કારણ કે વાગ્યા છે મિત્રો 4, એટલા માટે લાઇટ ગયું 4 વાગે. સવારે આવશું તો વિડિયો બનાવશું. આજે તો મિત્રો ખેતરમાં જ ખાધેલું, ટિફિન આવેલું એટલા માટે.